દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી હાલોલ હાઈવે પર કરણ પેટ્રોલ પંપ સામે અજાણ્યા વાહનની અડફટે બાઇક આવી જતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળ પર કરુણ મોત થયું છે. આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આજ રોજ સવારે અગિયાર વાગ્યાના અરસામાં અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટનામાં બે બાઇક ચાલકો છે તે બાઇક પર સવાર થઈ કામ અર્થે નીકળ્યા હતા. તે સમયે અજાણ્યા વાહનની અડફટે આવી જતા એક બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળ પર કરુણ મોત થયું છે, જ્યારે અન્યનો આબાદ બચાવ થયો છે. ઘટનાની જાણ લોકોને થતાં લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. જ્યારે ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મૃતદેહને ટેમ્પોમાં નાખી બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેને પીએમ માટે લઈ જવામાં આવ્યો હતો. મૃતક યુવાન ધાણકવાડા વિસ્તારનો સમીર મલેક હોવાનું સામે આવ્યું છે. કાર મેકેનિકનું કામ કરતો હતો. જ્યારે કોઈ કામ અર્થે તે નીકળ્યો હતો તે સમયે અજાણ્યા વાહનની અડફટે આવી જતા તેનું ઘટનાસ્થળ પર મોત થયું હતું, જ્યારે અન્યનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની ઘટનાને લઈને સમગ્ર પરિવારમાં ભારે માતમ છવાયો હતો. પરિવારમાં એક કમાવનારો યુવાન હતો સમીર મલેક, પરંતુ અકસ્માતમાં જીવ જતા તેના પરિવાર પર આભ તૂટી પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ઘટનાની જાણ પરિવાર તેમજ આસપાસના વિસ્તારના લોકોને થતાં જે લોકો છે તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેના મૃતદેહને પીએમ માટે ખસેડતા લોકો તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને હાલ તો બોડેલી પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. જ્યારે અજાણ્યો વાહન ચાલક છે તે પોતાનું વાહન લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે પણ વાહનને શોધખોળ હાથ ધરી છે, ત્યારે મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અને આગળની તજવીજ છે તે હાથ ધરી છે.